Vanda ગામના લોકો ગમે એટલો બળાપો કાઢે કે અહીંયા દારૂ વેચાય છે, લાઈટ ઝટકા મારે છે, પાણી ભરાય છે, ખાતર નથી મળતું, પૂરો ભાવ નથી આવતો, ભૂંદડા પંદડે છે, ગમે એવા બળાપા કાઢો કોઈ નહીં સાંભળે. પણ આ સભામાં હું બોલું છું ને એટલે ઓલી બાજુ મીંદડા જેમ હરવા કાન કરીને સાંભળતા હશે. હવે એ સમયે બધું જોતા હોય કે આ હું બોલ્યો અને જનતાએ હું એની વાહે પ્રતિભાવ આપ્યો. હવે હું તમને એમ બોલું, બોલો ભાઈઓ, ભાજપ વાળા ખોટા છે કે નહીં? અને તમે ધીમે ના, એટલે ઓલો મીંદડો મોજમાં આવી જાય. માણસ આજુ છે પણ કોટામાં કોઈ નથી, એટલે લહેરમાં આવી જાય, ભલે આવ્યું ગોપાલભાઈ ક્યારના બાંગુ નાખે છે પણ કોઈને કઈ ફરક પડતો નથી. પણ હું તમને એમ પૂછું, બોલો ભાઈઓ, હાચી વાત કે ખોટી વાત? તમે એમ કહો બરાબર છે, એટલે ઓલો મીંદડો ધ્રુજી જાય, ધોતિયા ફાટી જાય એવું લાગે વણની ચૂંટણીમાં. કેમ કે આમ તો આપણું કોઈ સાંભળે એમ નથી. અત્યારે બધા સાંભળતા છે કે હું બોલ્યું, આમ તો ધારાસભ્ય ન મળે, પણ અત્યારે જોતા છે આ ગોપાલ ઇટાલિયો અમારા મલકમાં હું બોલી ગયો, એમાં તમારો હોંકારો વયો જાહે, તમારો પડકારો વયો જાહે, તમારી પીડા એના સુધી પહોંચી જાહે. એટલે હું પૂછું ને એનો જવાબ આપવાનો મજબૂતીથી, કેમ કે બધું ત્યાં જાય છે. અત્યારે ડાયરેક્ટ દોરડું નાખ્યું છે ત્યાં સુધી. આ સભા પૂરી એટલે વાત પૂરી, પછી તમે બોલજો લ્યો કોઈ સાંભળે તો. વાત સાચી છે ખોટી? જો આમ એટલે હું તમને બધાને એટલી વિનંતી કરું છું કે હવે બધા ખૂબ સંઘર્ષ કરી રહ્યા છે. આ પાર્ટીમાં કાંઈ મળતું નથી, મેળા ખાવા પડે, ગાળ્યું ખાવી પડે. ચાર પૈસાના સરકારી માણસ અમુક હોય, કેટલાક બધા એવાય નથી, અમુક હારાય છે. મારા બેટા ભાજપના ખોળામાં બેહીને ઘુરીક્યું કર્યા કરે છે. મેં ઓલા ટીવી વાળા બેનને ઇન્ટરવ્યુ કીધેલું, મને કે ઓલા કેમ આમ કરે છે? મેં કીધી તો કૂતરો લઈને માલિક ફરવા નીકળ્યો, દોરડું ખેંચેલું હોય ત્યાં સુધી દોરડું મૂકી દે, બે બડા ભેગો બઠો કરી નાખી. એટલે ઘણાના દોરડા ભાજપ વાળા એમ ખેંચેલા છે, એમાં મારા બેટા અમારી સામે ઘોરીક્યા કરે, વાવ વાવ કર્યા કરે. જેથી દોરડું ઢીલું પડ્યું એટલે બે બડાના ગ્રાહક છે, ત્રીજો બડો નહીં જોઈએ આમાં, સમજો લીગલ વાત છે. બે બડાના માણસો છે પણ ઘોરીક્યું કરે અમારી સામે. ભાઈ અમે શું પાપ કર્યા છે? અમે કોનું લઈ લીધું, કોનું પડાઈ લીધું, કોનું ખાઈ ગયા? અમે શું ભ્રષ્ટાચાર કર્યો? અમે ક્યાં ગામને દબાવ્યું? અમે ક્યાં કોઈને ગાળ દીધી કે તમે અમારી સામે ઘોરીક્યું કરો? ઘોરીક્યું એટલે કરે છે પેલા ભાજપ વાળા દોરડું ઝાલેલું છે. એટલે અમે વાટે બેઠા છે એવી કે બે હજાર સત્યાવીસ માં તમે જો થોડું થોડું અમારું બટન દાબો ને તો ઓલું દોરડું ઢીલું પડે ને એટલે બડો લઈને વાહે થવાનું છે.
અને તમારા સિવાય થાય એમ નથી, તમારા સિવાય. કેમ કે એમ અમે કાયમ આજીવન વાટે બેસી દોરડું ઢીલું પડે એમ નથી, દોરડું તમારાથી ઢીલું પડે એમ છે. આ વિસાવદર વાળા ઘણું કૂણું કરીને આપ્યું છે. હવે પેલા જેવું હ ઘણી વાર હું ઓલું ખબર છોકરો હોય એનાથી ભાંગતું ન એટલે બા કૂણું કરીને આપે, સવાઈ જાય જલ્દી. એમ વિસાવદર વાળા થોડું કૂણું કરીને આપ્યું છે, બાકીનું તમે સંભાળી લો તો સારી વાત છે. એ મારી ગોપાલભાઈ ઇટાલિયા તરીકે તમને વિનંતી છે. નકર પેલા બહુ કડક હતું, સીધો હાથ ખાય એમ નહોતું. પણ વિસાવદર તો વિસાવદર છે ભાઈ, ક્રાંતિની ધરતી છે. કોંગ્રેસની સરકારને બહુ અહંકાર આવ્યો અને ખેડૂતો ઉપર ગોળીઓ ચલાવી, ખેડૂતોને બેમોત મારવાનું કામ કર્યું. તે દિવસે પહેલી મશાલ વિસાવદરની જનતાએ જાલી હતી. તે દિવસે કોંગ્રેસની સરકાર પલટાણી અને વિસાવદરથી કેશુબાપા મુખ્યમંત્રી બન્યા. ત્રીસ વર્ષ સુધી ગુજરાત બન્યું ત્યારથી લઈને ત્રીસ વર્ષ કોંગ્રેસની સરકાર આવી. કોંગ્રેસની સરકારને હવા ભરાઈ ગઈ, ગોળીઓ મારી, પરિવર્તન થયું. એ પરિવર્તન વિસાવદરથી થયું. પાછા ત્રીસ વર્ષ પૂરા થઈ ગયા છે, પાછી સરકારમાં હવા ભરાઈ ગઈ છે, પાછું બધું તાકડો વિસાવદરથી ચાલુ થયો છે. એટલે એ બધું ભગવાનનો સંકેત તમે સમજો. બધું વિસાવદરમાં પાછું ફેર ત્રીસ વર્ષ પૂરા થઈ ગયા, સરકારને હવા ભરાઈ ગઈ, વિસાવદરમાં ચૂંટણી આવીને હું જીતી ગયો. બધું છે કે નહીં? ભગવાનનો સંદેશ સમજો. હું મહાન નથી, હું મહાન હોતો તો કતારગામમાં જીતી જતો. ભગવાન મહાન છે. ભગવાને કંઈક વિચારી રાખ્યું છે, આને બરાબરના કારહે ચડાવવાનું વિચારેલું છે ભગવાને. એટલે તમે બધાય આવતી ચૂંટણીની અંદર કંઈક અમને આશીર્વાદ આપો. અમારી આખી ટીમ, મેં તમને કીધું, અમારી ટીમમાં તમે જો બધા સમાજના રાજુભાઈ સોલંકી, બ્રિજરાજભાઈ સોલંકી કેવડું મોટું કામ કરી રહ્યા છે, અત્યારે લડાઈ ચલાવી રહ્યા છે. બધા જ સમાજના યુવાનો, ભણેલા માણસો, ખરેખર જેને કંઈક ખબર પડતી હોય. હવે અભણ નેતા આવે તો શું થાય? જો હું તમને અધવચ્ચેથી વાત કહી દઉં એમ. હવે આઠ લે નેતા અભણ આવે ને તો એવું થાય કે પ્લાસ્ટિકના જબલા ઉપર પ્રતિબંધ મૂકે, પણ પ્લાસ્ટિક બનાવવાની ફેક્ટરી ઉપર નહીં, એટલે દુકાને જબલા પકડાવેલી ફેક્ટરી કોઈ દી ન પકડાય. એ તો અભણ માણસ આવું કરે ને ડાયો માણસ એમ કે બનાવવાનું જ બંધ કરો, પણ દુકાને આવીને પકડી જાય. વન વિસ્તાર જે બાજુમાં લાગતો છે એના જંગલવાળા કાયમ આવીને કરિયાણા વાળાની દુકાને આવીને દંડ આપી જાય કે પ્લાસ્ટિકના જબલા વાપરો છો, તમને આમ કરશું તેમ કરશું. એ અભણ માણસની નિશાની છે. બીજું કે ગાડીમાં તમે ઓલી કાળી પટ્ટી લગાવો તો પોલીસ પકડે, પણ કાળી પટ્ટી બનાવવા વાળા કોઈ દી કોઈ ન પકડે. એ તો અભણ નેતા હોય તો જ આવું થાય ને. ત્રીજું કે દારૂ પીવા વાળા કાયમ પકડાય, વેપારી નો પકડાય. એનું શું કારણ?
તો ઈ અભણ નેતાની નિશાની છે કે આ બધું આમ હાલે છે. કોક સારો માણસ આવે, કોક વ્યવસ્થિત માણસ આવે તો જનતાની પીડાને સમજે. આજકાલ ઈ થયું છે. હું તો બે ત્રણ વખત ગયો વિધાનસભામાં, મેં પ્રશ્ન મૂક્યા છે અમારા વિસ્તારના અને ગુજરાતભરના ખેડૂતોને લગતા પ્રશ્ન મૂક્યા છે. એમાં એક તો આ કિસાન સહાય યોજનાનો મૂક્યો છે. બીજો એક અતિ ગંભીર પ્રશ્ન ભવિષ્યમાં મારે મૂકવો છે કે લગભગ આમ તો આખા ગુજરાતમાં છે, પણ આપણને સૌરાષ્ટ્રની વધારે ખબર હોય. આપણે અહીંયા રહેલા, અહીં મોટા થયેલા, અહીં આપણો વ્યવહાર હોય, અહીં હગાવાલા હોય, તો આપણે ફરતા હોય તો આપણને વાતો વાતોથી ખબર પડી હોય. એક સૌથી મોટો પ્રશ્ન છે ખેતરે જવાના રસ્તાઓનો. આખા લગભગ આ બાજુ કેટલો મને નથી ખબર, પણ બહુ મોટો પ્રશ્ન છે કે રસ્તાઓમાં વર્ષો સુધી આપણું હલાણ હોય, પછી અચાનક એમ કે ગવાઈ નથી હાલવા દેવાના, એટલે થયો ડખો ચાલુ, જાઓ મામલતદાર પાસે, પછી કોઈ દી એનો નિકાલ જ નથી આવતો. વર્ષો સુધી એ કેસ હાલ્યા જ કરે, હાલ્યા જ કરે, મામલતદારમાં જ નિકાલ આવે તો પ્રાંતની અપીલ આવે, પ્રાંતમાં જ નિકાલ થાય, કલેક્ટરની appeal, appeal pay appeal, appeal pay appeal, ભાભો ગુજરી જાય, છોકરા અપીલે ચડે, કોઈ દી એનો રસ્તો નથી નીકળતો. તો આ આ બધા પ્રશ્નોનું નવી જમીન માપણી આવી. હું એનો પ્રશ્ન મૂકવાનો છું તબક્કાવાર, કેમ કે હું પેલા પાંચ પ્રશ્નો મૂક્યા હોય એટલે મને કોકે પૂછ્યું કે ઓલો પ્રશ્ન કેમ ન લીધો ને આ કેમ ન લીધો, મેં કીધું ભાઈ ગોડલા નાળ એક એક નાળે પોવાય, આખી ડોલ નો પાઈ દે અને શેરી દે. એટલે પેલી નાળ નાખ્યા હતું, મેં કીધું પાંચ મુદ્દાની નાળ પાય છે, જોઈએ હું ગણ કરે છે આમાંથી. પછી પંદર દિવસ પછી બીજી નાળ લઈ જાય, કેમ કે પેલા પાંચ મુદ્દા મુખ્યમંત્રીને કીધા તો સોશિયલ મીડિયા ગાંડો થયો કે આ પ્રશ્ન ન લીધો ને ઓલો ન લીધો ને ચૂંટણીમાં તમે આનું ભાષણ કર્યું હતું ને આનું કર્યું. મેં કીધું ખમો, હા હતા રહ્યો, હા હતા, ગોડલો શેરી જાય એમ છે કે કામ કરે જોવા તો દે, નકાર હતો બધા મુદ્દા કે ખામટા નાખવા. એટલે મેં કીધું મોઢું ઓછો કરીને એક નાળ નાખ્યા ઓછું જોઈએ, હવે પંદર દી રાહત લ્યો તમે તે. અનેક મુદ્દાઓ ઉપર અમે લડાઈ લડી રહ્યા છીએ, કામ કરી રહ્યા છીએ. તમારા આશીર્વાદ મળશે તો મને બહુ ખુશી થશે. અમારી પાર્ટી દિવસ રાત અમારા કાર્યકર્તાઓ નાના નાના માણસો છે બધા, કોઈ અમીર નથી, પૈસાવાળા નથી, કોઈને કઈ મળતુંય નથી. ભાજપમાં જાવ તો ટેન્ડર મળે, કોંગ્રેસમાં જાવ તો હોદ્દો મળે, અહીંયા અમારે કાંઈ ન મળે. ખુરશી ઘરે જ લાવવી પડે છે, ફાળો કરીને આ બધું ગોઠવવું પડે છે. હવે જેને જેને ફાળો આપ્યો એનો ઘણી વાર ભાષણમાં વારો ન આવે, એ ડખો થાય, અમારે કલાક એમાં બગાડવી પડે કે ભાઈ મેં ફાળો આપ્યો તો આ બધું ટેબલ માઇક મારા ખર્ચે હતું, મારો જ વારો ન આવ્યો, આવું થાય. પણ લાગણી પણ અમે એવા નાના માણસો છે, કોના માટે લડીએ છીએ? તમે વિચારો કે ગોપાલ ઇટાલિયા આટલી બધી બુદ્ધિ ને આટલું બળ કે ખારી જગ્યાએ લગાડે શું બને? રૂપિયા વાળો બની જાય.
પણ અમે એવા માણસો નથી કે અમારે રૂપિયા જોતા છે. ભાજપે ખાન ખાનાને ખેરવી નાખ્યા, અમે હલવી એવા નથી. અમે અમારું એક ફૂટ પાછું પગલું ન ભરીએ, જે પગલું આગળ ભર્યું આગળ જ ભરવાનું હોય. કોઈ દી એમાં બીકના મારે પાછું પગલું ન હોય. એમાં અમારા ઈશુદાનભાઈ, અમારા રાજુભાઈ, અમારા રાજુભાઈ સોલંકી, અમારા બધા એવા આગેવાન કે પાછું પગલું હોય જ નહીં, આગળ જ પગલું ભરવાનું હોય. પણ તમે અમારું બાવડું ચાલશો તો અમને બળ મળશે, અમને હિંમત મળશે. આજ કોંગ્રેસની હિંમત નથી હવે ભાજપ સામે બોલવાની, કેમ કે એને માલ ખૂબ કમાણા છે. બોલે તો ઓલા પૂરી દે એમ છે જેલમાં. કેમ કે હવે ભાઈ મારી પાસેથી પાંચ હજાર વાપરવાના લઈ ગયા પછી મને ડારો કરો તો હાલે નહીં ને. આ એવી વાત છે. અને અમે કોઈનું લેતા નથી, જનતાના ભરોસે જીવીએ છીએ, જનતાના આશીર્વાદથી અમારું કામ હાલે છે. અને અમે એટલા બધા નાના માણસો છીએ કે અમને બીજી કોઈ લોભ લાલચમાં કોઈ પાડી શકે એમ જ નથી. સત્તાની ખુરશીમાં એવી રીતે અમારે બેહી નથી જવું. જનતા આશીર્વાદ આપશે, વાસ્તે ગાજતે બેહાડશે તો વાસ્તે ગાજતે બેસશું, નકર કોકના ખોળામાં બેહીને ખુરશીમાં વહી જવું એ આપણને ફાવે નહીં. એટલે હું તમારી પાસે એવી આશા લઈને આવ્યો છું કે આપણા ગામડાના ઉદ્ધાર માટે, આપણા ખેડૂતો માટે, ખેતી મજૂરી કરતા લોકો માટે, નાના માણસો માટે ખૂબ કામ કરવાની જરૂર છે. અમને નિમિત્ત તમે જો બનાવશો એ કામ કરવાના, ખેડૂતો માટે, ગામડા માટે, ખેતી માટે, પશુપાલન માટે, તમારા આશીર્વાદ હશે તો અમે નિમિત્ત બનશું. નિમિત્ત બનીને અમારે ઘણું સારું કામ કરવું છે. તો તમારી પાસે આશીર્વાદ માંગવા આવ્યા છે કે આવતી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં એક તક અમને આપો. એ બધાને. અને તમે એક વસ્તુ સમજો ને, ધરાઈ ગયેલા ઢોર સામે નીણ નાખો શું થાય? ઓગા કાઢે. હવે ભાજપ વાળા ઓગા કાઢે છે અત્યારે. બધાનું પેટ ભરાઈ ગયું, ખિસ્સા ભરાઈ ગયા, ગોડાઉન ભરાઈ ગયા, કોઈ કઈ જરૂરત નથી. તમે એને એક મત આપશો ને તો મતનો ઓગા કાઢશે, અમને અડધો મત આપશો ને તો હરખે હરખે અમે લઈ લેવું તમારો એક મત લાગણીથી, પ્રેમથી. એટલે હું તમારી બધા સમક્ષ મારી લાગણી વ્યક્ત કરું છું. તમે બધાએ આજે આટલી ખૂબ